નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ બધાનું સ્વાગત છે મારા AJVIBES YouTube channel પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે HSC Exam Preparation સિરીઝનો પહેલો સેશન અને આ સિરીઝ ખાસ કરીને ગુજરાત સેકન્ડરી એજ્યુકેશન બોર્ડ ગાંધીનગર ધોરણ 12 વિષય અર્થશાસ્ત્રના વિદ્યાર્થીઓ માટે તૈયાર કરવામાં આવેલ છે. આજે આપણે વિષય અર્થશાસ્ત્ર એમાં વિકલ્પવાળા પ્રશ્નો જે 20 માર્ક્સના હોય છે તે પૈકી આપણે વિકલ્પવાળા પ્રશ્નોમાંના 20 અતિ મહત્વપૂર્ણ પ્રશ્નો જે છે એને સોલ્વ કરીશું, જે એક્ઝામમાં વારંવાર પૂછાય છે અથવા પૂછાવાની સંભાવના છે. બરાબર? તો તમે તૈયાર થઈ જાઓ, નોટબુક કાઢો અને ચાલો શરૂ કરીએ આપણી આ એક્ઝામ પ્રિપેરેશનની સફર. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે આ 20 ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જે છે એને સોલ્વ કરીએ બધા સાથે મળીને. દરેક પ્રશ્નોની પાછળ હું તમને 5 સેકન્ડ જે છે એ વિચારવાનો સમય આપીશ. 5 સેકન્ડ સમય દરમિયાન તમારે જવાબ આપવાનો છે અને 20 પ્રશ્નો પૂરા થઈ જાય તમારે એક કોમેન્ટ પણ કરવાની છે કે આ 20 પ્રશ્નોમાંથી તમારા કેટલા પ્રશ્નો સાચા પડ્યા. તો ચાલો આપણે આ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જોઈએ. તો અહીં જુઓ, તમારી સ્ક્રીન ઉપર પહેલો જ પ્રશ્ન તમને દેખાઈ રહ્યો છે. પ્રશ્ન 1 છે, આલેખ દોરવા અને સમજવા માટે કયા શાસ્ત્રનું જ્ઞાન હોવું જરૂરી છે? બિલકુલ ઇઝી ક્વેશ્ચન છે, વિચારીને જવાબ આપશો. તો અહીં સાચો જવાબ છે આંકડા શાસ્ત્ર. પછીનો પ્રશ્ન છે, આલેખ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે છે? તો ઓપ્શન છે સતત, બીજું ઓપ્શન છે અસતત, ત્રીજું છે વિસ્તાર, ચોથો છે આદર્શ. તો આપણો સાચો જવાબ છે આલેખ જે છે એ સતત પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે છે. પછીનો પ્રશ્ન છે, આર્થિક માહિતી અંગેની ડેટા સીડી કોણ તૈયાર કરે છે? ઓપ્શન આપેલા છે ખાનગી પ્રકાશકો, બીજું ઓપ્શન છે શાળાઓ, ત્રીજું છે પ્રયોગશાળાઓ, સંશોધન કેન્દ્રો અને સરકાર, અને ચોથો ઓપ્શન છે સામાન્ય વ્યક્તિઓ. તો આપણો સાચો જવાબ છે પ્રયોગશાળાઓ, સંશોધન કેન્દ્રો અને સરકાર. પછીનો પ્રશ્ન છે, આકૃતિ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે છે? અસતત, સતત, આદર્શ અને વિષમ.
તો સાચો જવાબ છે અસતત. પછીનો પ્રશ્ન છે, ભારતમાં કેન્દ્ર સરકારના અંદાજપત્ર વિશેની માહિતી કઈ વેબસાઇટ પરથી મેળવી શકાય છે? તો ઓપ્શન છે ગુજરાત સરકારની વેબસાઇટ, આરબીઆઈની વેબસાઇટ, નાણાં મંત્રાલયની વેબસાઇટ અને વેપાર મંત્રાલયની વેબસાઇટ. જો ક્વેશ્ચન શું છે? કેન્દ્ર સરકારના અંદાજપત્ર વિશેની. તો સાચો જવાબ છે નાણાં મંત્રાલયની વેબસાઇટ. પછીનો પ્રશ્ન છે, આંકડાકીય માહિતીની પ્રોસેસ કરવા માટેનો પ્રોગ્રામ કયો છે? ઓપ્શન છે આલેખ, એક્સેલ શીટ, પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન કે સીડી. તો સાચો જવાબ છે એક્સેલ શીટ. અર્થશાસ્ત્રના સિદ્ધાંતો કે અટપટી આંકડાકીય માહિતીને કોના દ્વારા ખૂબ જ સરળતાથી સમજાવી શકાય છે? ઓપ્શન છે પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન, પ્રવચન દ્વારા, સી ઓપ્શન છે ચર્ચા દ્વારા, ડી ઓપ્શન છે ઇન્ટરનેટ દ્વારા. તો સાચો જવાબ છે પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા. પછીનો પ્રશ્ન છે, આલેખ કે આકૃતિમાં એક્સ ધરી પર સામાન્ય રીતે શું દર્શાવાય છે? વસ્તી વૃદ્ધિનો દર, સ્વતંત્ર ચલ, ભાવ વૃદ્ધિ દર કે સાક્ષરતા દર? એક્સ ધરી પર સામાન્ય રીતે શું દર્શાવાય છે? તો સાચો જવાબ છે સ્વતંત્ર ચલ. પછીનો પ્રશ્ન છે, કયો ખ્યાલ ગુણાત્મક છે? તો રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર, માથાદીઠ આવકનો વૃદ્ધિ દર, આર્થિક વૃદ્ધિ કે આર્થિક વિકાસ? ગુણાત્મક છે. કયો ખ્યાલ ગુણાત્મક છે? તો સાચો જવાબ છે આર્થિક વિકાસ. પછીનો પ્રશ્ન છે, આર્થિક વૃદ્ધિનો પ્રશ્ન મુખ્યત્વે કેવા રાષ્ટ્રોના પ્રશ્નો સાથે સંકળાયેલો છે? વિકસિત, વિકાસશીલ, પછાત દેશો કે ત્રીજા વિશ્વના દેશો? આર્થિક વૃદ્ધિનો પ્રશ્ન. તો અહીં સાચો જવાબ છે વિકસિત દેશો સાથે. પછીનો પ્રશ્ન છે, ઈસવીસન 2014માં નોર્વેનો માનવ વિકાસ આંક કેટલો હતો? નોર્વે 0.944, 0.609, 0.984, 0.914. તો અહીં સાચો જવાબ છે 0.944. પછીનો પ્રશ્ન છે, આર્થિક વિકાસ એ આર્થિક વૃદ્ધિનું શું છે? કારણ છે, પરિણામ છે, સાધન છે કે સાધ્ય છે? પ્રશ્ન શું છે? આર્થિક વિકાસ એ આર્થિક વૃદ્ધિનો શું છે? તો સાચો જવાબ છે કારણ છે, આર્થિક વૃદ્ધિનું કારણ છે. પછીનો પ્રશ્ન છે, આર્થિક વૃદ્ધિમાં કયા પરિવર્તનો જ ધ્યાનમાં લેવાય છે? આર્થિક વૃદ્ધિમાં પરિમાણાત્મક પરિવર્તન, ગુણાત્મક પરિવર્તન, દીર્ઘકાલીન પરિવર્તન કે મોસમી પરિવર્તન?
તો સાચો જવાબ છે પરિમાણાત્મક પરિવર્તન. પછીનો પ્રશ્ન છે, વિકાસ એક બહુપરિમાણીય પ્રક્રિયા છે, આ વિધાન કોણે રજૂ કર્યું છે? એ છે ટોડેરો, બી છે કિન્ડલ બર્ઝર, સી છે માર્શલ, ડી છે મેચલપ. તો સાચો જવાબ છે માઇકલ ટોડેરો. પછીનો પ્રશ્ન છે, કોના નિષ્ણાંતો આર્થિક વિકાસના નિર્દેશક તરીકે માથાદીઠ આવકને સ્વીકારવાની હિમાયત કરે છે? કોના નિષ્ણાંતો? વિશ્વ બેંક, પછી છે સંયુક્ત રાષ્ટ્ર સંઘ, પછી છે IMF કે વિશ્વ વેપાર સંગઠન? કોના નિષ્ણાંતો આર્થિક વિકાસના નિર્દેશક તરીકે માથાદીઠ આવક? તો અહીં સાચો જવાબ છે સંયુક્ત રાષ્ટ્ર સંઘ. પછીનો પ્રશ્ન છે, 2014માં વિશ્વમાં માનવ વિકાસ આંકની દ્રષ્ટિએ ભારતનો ક્રમ કેટલામો? ભારતનો ક્રમ 2014માં 127, 128, 129 કે 130? તો સાચો જવાબ છે 130. પછીનો પ્રશ્ન છે, દેશના આર્થિક વિકાસમાં વધારો થવાથી શું થાય છે? ખેતી ક્ષેત્રમાં ફાળો ઘટે છે, ખેતી ક્ષેત્રમાં ફાળો ઘટે છે, વધે છે, ઉદ્યોગ ક્ષેત્રનો ફાળો ઘટે છે, સેવા ક્ષેત્રનો ફાળો ઘટે છે. આર્થિક વિકાસમાં વધારો થવાથી તો ખેતી ક્ષેત્રનો ફાળો જે છે એ ઘટતો જાય છે. પછીનો પ્રશ્ન છે, જીવનની ભૌતિક ગુણવત્તાના આંક એટલે કે PQLI નું મહત્તમ મૂલ્ય કેટલું છે? મહત્તમ મૂલ્ય કેટલું છે? સૌથી વધુ, સૌથી ઓછું, 100 કે 0? એકદમ ઇઝી છે, સૌથી ઓછું, સૌથી વધુ, 100 કે 0? તો અહીં સાચો જવાબ છે જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક 100 હોય છે, મહત્તમ મૂલ્ય 100 હોય છે. પછી છે, માનવ વિકાસ આંકનું મૂલ્ય કેટલું હોય છે? માનવ વિકાસ આંકનું મૂલ્ય 0, 1, 0થી 1ની વચ્ચે કે 100? તો અહીં સાચો જવાબ છે 0થી 1ની વચ્ચે હોય છે માનવ વિકાસ આંકનું મૂલ્ય. પછીનો લાસ્ટ પ્રશ્ન છે, 2014માં માનવ વિકાસ આંકની દ્રષ્ટિએ વિશ્વમાં પ્રથમ સ્થાન ધરાવનાર દેશ હતો કયો? જાપાન, નોર્વે, અમેરિકા કે ભારત? તો સાચો જવાબ છે નોર્વે. તો વિદ્યાર્થી મિત્રો, આ 20 પ્રશ્નો જે છે એ મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તમે આ 20 પ્રશ્નો તૈયાર કરજો બરોબર રીતે અને ફરીથી પુનરાવર્તન પણ કરશો અને ખાસ નોંધ કરશો કે આ પ્રશ્નો કયા હતા. અતિ મહત્વપૂર્ણ 20 પ્રશ્નો હતા. આવા 20 પ્રશ્નોની પ્રથમ સિરીઝ આપણે લાવી છે. હવે પછીની નેક્સ્ટ સિરીઝમાં પછીના જે 20 ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જે છે એ આપણે કરશું. તો તમને આ ક્વિઝ કેવી લાગી? જો ક્વિઝ સારી લાગી હોય તો તમે લાઈક કરજો અને કોમેન્ટ જરૂર કરશો કે તમને આ 20 પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો તમને આવડી ગયા, સાચા પ્રશ્નો તમારા કેટલા પડ્યા એ જરૂર કોમેન્ટ કરજો. વિડીયો આપ જોયો એ બદલ thank you.